ડીસાના પશુ બજાર નજીક બેફામ બનેલા ઇકો ચાલકે રાહદારીઓને અડફેટે લેતા અફરાતફરી મચી. ડીસાના પશુ બજાર નજીક બુધવારે સાંજના સુમારે એક ઇકો ચાલકે બેફામ રીતે પોતાની ઇકો કાર ચલાવી લારી ધારકો અને રાહદારીઓને અડફેટે લીધા હતા. અચાનક ફૂલ સ્પીડથી ધસી આવેલી ઇકો કાર આવતા લોકોમાં ભારે અફરાતફરી મચી હતી અને આ ઇકો કાર ચાલકે ત્યાં ઉભેલા લારી ચાલક, બે મહિલા સહિત પાંચેક લોકોને ઈજાઓ પહોંચાડવા ઉપરાંત બેથી ત્રણ વાહનોને પણ નુકસાન કર્યું હતું. જોકે અકસ્માત બાદ ઇકો ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. આ બનાવના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે 108 બોલાવી ડીસા સિવિલ ખાતે મોકલી આપ્યા હતા.
અલા, એ આ ભાઈને કાઢો લા, એ કાઢો, એ આ ભાઈને કાઢો લા. એ પેલા ભાઈને કાઢજો લા, એ ઓલા ભાઈને કાઢો નેચે નેચે.
કોણ છે, કોણ હે?
પેલીને વધારે લાગ્યું બાજુ.